હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું palak khichdi, જે ખાવાની ખૂબ જ મજા આવી જશે. કંઈક હળવું પણ ટેસ્ટી ખાવું હોય તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર એક વાડકી ચોખા લેવાના છે અને સાથે જ આપણે આગળ મગની દાળ લીધી છે, તે અડધી વાડકી લીધી છે. હવે બંનેને મિક્સ કરી પાણીથી સરખી રીતે ધોઈ લેવાનું છે. તો સૌથી પહેલાં આપણે પ્લેન ખીચડી બનાવવાના છે. અહીંયા આગળ આપણે સાદા જે ઘરના રેગ્યુલર ચોખા હોય તે જ લીધા છે. હવે એની અંદર આપણે 2 કપ જેટલું પાણી ઉમેરી, મીઠું સ્વાદ પ્રમાણે નાખી, અડધી ચમચી હળદર નાખીને મિક્સ કરી લેવાનું છે અને કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે એની 2 વિસલ વગાડી લેવાની છે. તો બસ ત્યાર પછી એક કઢાઈની અંદર 2 ચમચી જેટલું તેલ ઉમેરી, અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી આપણે જીરું ઉમેરવાના છે. ત્યાર પછી અહીંયા આગળ આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, 4થી 5 નંગ જેટલા. ગેસની આંચ સ્લો રાખીશું. હવે આપણે એક નાની સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દેવાની છે, ચપટી હિંગ ઉમેરી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. ડુંગળી એકદમ સોફ્ટ થાય ત્યાં સુધીને શેકાવા દેવાની છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો, એકદમ સરખી રીતે ડુંગળી શેકાવા લાગી છે. ત્યાર પછી ગેસની આંચ મીડિયમ કરી એક લીલું મરચું સમારી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે. લસણની પેસ્ટ ઉમેરી છે અને મરચાં ઝીણા સમારીને ઉમેર્યા છે, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો બસ બધું મિક્સ થઈ જાય એટલે હવે આ અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખી ફરીથી સરખી રીતે બધું મિક્સ કરી લઈશું. ગેસની આંચ એકદમ સ્લો જ રાખવાની છે, જેથી મસાલા બળી ના જાય. ત્યાર પછી એક ટામેટું ઝીણું સમારી ઉમેરી દેવાનું છે. બધું મિક્સ કરી લઈશું. ટામેટું સોફ્ટ થાય ત્યાં સુધીને એને શેકાવા દઈશું. તો અહીંયા આગળ આપણે છે ને પાલક લીધી છે. લગભગ મેં 1.5 કપ જેટલી ઝીણી સમારેલી પાલક લીધી છે. પાલકને એકદમ ધોઈ પાણી કાઢી નાખ્યું છે. હવે બધું મિક્સ કરી લેવાનું છે. તો પાલક સોફ્ટ થાય ત્યાં સુધીને આપણે એને થવા દેવાનું છે, એટલે આપણે એને થોડીક વાર ઢાંકીને અને પછી ખુલ્લું થવા દઈશું. તો લગભગ 5એક મિનિટ થઈ ગઈ છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો, પાલક સોફ્ટ થવા લાગી છે. તો બસ અહીંયા આગળ આપણો બધો મસાલો પણ સરખી રીતે પાલકની ભાજીમાં મિક્સ થઈ ગયો છે. તો એકદમ સરસ રીતે હવે તેલ છૂટું પડે ત્યાં સુધીને થવા દેવાનું છે. અહીંયા આગળ ખીચડી પણ આપણી સરસ થઈ ગઈ છે. હવે આપણે જે ખીચડી છે તે આની અંદર ઉમેરવાની છે. હજુ આપણે ઢીલી કરવાની છે, એટલે પાણી પણ ઉમેરી દઈશું. તો અહીંયા આગળ ખીચડી બધી સરખી રીતે તમારે ઉમેરી લગભગ 1.5થી 2 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આગળ તમારે એકદમ ઢીલી ઢીલી ખીચડી કરવી હોય તો તમે થોડુંક વધારે પાણી ઉમેરવાનું છે. દાલ ખીચડી એકદમ ઢીલી ઢીલી હોય એટલે આપણે પાણી થોડુંક વધારે ઉમેરીશું અને હજુ એ થશે એટલે થોડુંક ઘાટું થશે, એટલે થોડુંક પાણી ઉમેરી, મીઠું થોડુંક નાખી, થોડો ગરમ મસાલો નાખીને હવે ઉકળવા દઈશું લગભગ 5 મિનિટ જેવું, જેથી બધા મસાલા એની અંદર મિક્સ થઈ જાય. લાસ્ટમાં આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું.
અને ખીચડીને થવા દઈશું. તમે આ ખીચડી એમને આ રીતે ડાયરેક્ટ ગરમા ગરમ ખાઈ શકો છો, પણ તમે ઉપરથી તડકો પણ લગાવી શકો છો. તો તમને જે રીતે અનુકૂળ આવે, પણ તડકો લગાવશો ને તો એકદમ સરસ આપણી આ ખીચડી બને છે. તો એક ચમચી ઘીની અંદર આપણે જીરું ઉમેરી, લસણની પેસ્ટ ઉમેરી છે. તમે ઝીણું સમારેલા લસણ પણ ઉમેરી શકો છો. બધું મિક્સ કરી લેવાનું છે અને લાલ કાશ્મીરી મરચું ઉમેર્યું છે. ગેસની આંચ હવે એકદમ બંધ કરી દેવાની છે, જેથી આપણું મરચું બળી ના જાય અને આપણો આ તડકો લગાવી દેવાનો છે. તો તમે પણ આ જ રીતે દાળ ખીચડી ઘરે ચોક્કસથી બનાવજો. રેસીપીને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને હા, Gujarati Kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.